અમદાવાદમાં પ્રદૂષણના કારણે હવા ઝેરી બની રહી છે. સ્માર્ટ સિટી અમદાવાદમાં શ્વાસ લેવો પણ મુશ્કેલ બન્યો. ઇથિયોપિયામાં જ્વાળામુખીની હવામાં ઉડેલી રાખ અને ઔદ્યોગિક પ્રદૂષણના કારણે અમદાવાદમાં પ્રદૂષણનું સ્તર ભયજનક સ્તરે પહોંચ્યું. એબીપી અસ્મિતાએ વહેલી સવારે અમદાવાદ શહેરના અલગ અલગ વિસ્તારના પ્રદૂષણને લઈ તપાસ કરતા ચોંકાવનારા આંકડા જાણવા મળ્યા.
છેલ્લા એક સપ્તાહથી અમદાવાદ શહેરની હવા વધુ પ્રદૂષિત દિન પ્રતિદિન બનતી જઈ રહી છે અને abpasmita દ્વારા તે જાણવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે કે આખરે એવા કયા પરિબળો છે કે જે અમદાવાદ શહેરની હવાને પ્રદૂષિત કરી રહ્યા છે. એક્યુઆઈની વાત કરીએ તો વહેલી સવારથી અમદાવાદ શહેરનો એક્યુઆઈ સરેરાશ એકસો પંચોતેર નોંધાયેલો છે, જેમાં સૌથી વધુ સાયન્સ સિટી વિસ્તાર અને તે બાદ અમદાવાદના નારોલ પીરાણા વિસ્તારમાં એક્યુઆઈ સૌથી વધુ નોંધાયેલો છે. પીરાણા વિસ્તારની વાત કરીએ તો એકસો ઇઠ્ઠોતેર જેટલો એક્યુઆઈ વહેલી સવારથી નોંધાયેલો છે. કારણ abpasmita આપને બતાવી રહ્યું છે. દ્રશ્યો અહીંયા આગળથી આપ જોશો જે ડમ્પર અહીંયા આગળથી પસાર થઈ રહ્યા છે, જ્યાં આગળ ડમ્પર ઉડતાની સાથે જે પ્રદૂષણ છે તે કેટલી હદે અહીંયા આગળ થઈ રહ્યું છે તે કેમેરામાં સ્પષ્ટ રીતે જોઈ શકાય છે. અલબત્ત સરકાર તરફથી અથવા ખાણ ખનીજ વિભાગ તરફથી અથવા અમદાવાદ મહાનગરપાલિકા કે કલેક્ટર પ્રશાસન દ્વારા આ ડમ્પરો છે તેને લઈને કોઈ ચોક્કસ નીતિ બનાવવામાં ન આવતા પીરાણા પીપળજનો જે રોડ છે ત્યાં આગળથી જતા ડમ્પરો છે તે પોતાની પાછળ અનેક પ્રદૂષણ અનેક માત્રામાં પ્રદૂષણ ફેલાવતા નજરે પડી રહ્યા છે અને તેના કારણે આખો જે વિસ્તાર છે તે ધૂળિયો બન્યો છે. સાયન્સ સિટી વિસ્તારની વાત કરીએ તો અલગ અલગ કન્સ્ટ્રક્શન સાઇટના કારણે ત્યાં પ્રદૂષણ વધતું હોવાનું આકલન છે, પણ તેની વચ્ચે પીરાણા પીપળજ રોડ ઉપર ન માત્ર વાયુ પ્રદૂષણ પણ તેની સાથે સાબરમતી નદીમાં છોડવામાં આવતા કેમિકલના પાણી છે તે જળ પ્રદૂષણ પણ ફેલાવી રહ્યા છે. આ એક વિસ્તારનો ચિતાર abpasmita તરફથી આપવાનો પ્રયાસ કરવામાં આવ્યો કે આખરે શા કારણે પીરાણા અને પીપળજ વિસ્તારમાં પ્રદૂષણની માત્રા ચોવીસ કલાક વધુ હોય છે, કારણ કે એક તરફ પીરાણાનો ડુંગર છે જે છેલ્લા ચાલીસ વર્ષથી અમદાવાદ શહેર માટે કલંકરૂપ સાબિત થયો છે. નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ તરફથી વર્ષ બે હજાર ત્રેવીસમાં તેને સંપૂર્ણ રીતે દૂર કરવા માટે આદેશ કરવામાં આવ્યા હતા, પરંતુ તેના બે વર્ષ બાદ પણ અમદાવાદ મહાનગરપાલિકા તેને માત્ર પચાસ ટકા દૂર કરી શક્યું છે, જે પણ એક કારણ છે એક્યુઆઈ માટેનું. તેની સાથે અમદાવાદના પીરાણા પીપળજ રોડ ઉપર દોડતા ડમ્પરો છે જેના કારણે પણ આ વિસ્તારનો એક્યુઆઈ છે તે સતત હાઈ રહેતો જોવા મળી રહ્યો છે. કેમેરામેન પિયુષ લીવા સાથે કુશાંક સોની, abpasmita, અમદાવાદ.